તો બીજી તરફ મોરબીમાં પટેલ ગ્રુપ દ્વારા રામેશ્વર ફાર્મ ખાતે આયોજિત ગણેશ મહોત્સવના પંડાલને દેશભક્તિના રંગે રંગવામાં આવ્યો છે. અહીં ઓપરેશન સિંદૂર, સ્વદેશી અને આત્મનિર્ભર ભારત જેવી થીમ રજૂ કરવામાં આવી છે. પંડાલમાં વીર જવાનોની છબીઓ, અગ્નિ અને બ્રહ્મોસ જેવી મિસાઇલો તથા સ્વદેશી ઉત્પાદનોની પ્રસ્તુતિ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. વીર જવાનોની છબીઓ અને મિસાઇલોના મોડલ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. શ્રીજી મહોત્સવ અંતર્ગત સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમનું પ્રદર્શન ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું છે. મોરબીમાં પટેલ ગ્રુપ દ્વારા રામેશ્વર ફાર્મ ખાતે આયોજિત ગણેશ મહોત્સવના પંડાલને દેશભક્તિના રંગે રંગી દેવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર રીતે સમગ્ર પ્રસ્તુતિ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર, સ્વદેશી અને આત્મનિર્ભર ભારત જેવી થીમો પણ રજૂ કરાઈ છે. તો પંડાલમાં વીર જવાનોની છબીઓ, અગ્નિ અને બ્રહ્મોસ જેવી મિસાઇલો તથા સ્વદેશી ઉત્પાદનોની પ્રસ્તુતિ લોકોમાં બની છે આકર્ષણનું કેન્દ્ર.